ચાલો, એક એવા સમયમાં જઈએ જ્યારે સમાજમાં ચારે બાજુ અશાંતિ હતી અને એ જ અંધકાર વચ્ચે બે રાજકુમારોએ પોતાના મહેલનો વૈભવ છોડીને શાંતિની એક નવી શોધ શરૂ કરી. આજે આપણે એ જ બે મહાન વ્યક્તિત્વોની વાત કરવાના છીએ, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી. ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીનું ભારત કેવો હશે એ સમય? વિચારો કે વ્યક્તિનો જન્મ જ એ નક્કી કરતો હતો કે એનું જીવન કેવું રહેશે. આધ્યાત્મિકતા જાણે મોટા મોટા યજ્ઞો અને બલિદાનોમાં ખોવાઈ ગઈ હતી અને સામાન્ય માણસ સાચી શાંતિ માટે આમ તેમ ભટકતો હતો. પણ આવી જ ઉથલપાથલમાંથી ઘણીવાર એક નવી ક્રાંતિનો જન્મ થતો હોય છે. અને બસ, આ જ સામાજિક અશાંતિ વચ્ચેથી બે મહાન આત્માઓ સામે આવ્યા. એમણે એ સમયની વ્યવસ્થા પર સીધા સવાલો કર્યા અને શાંતિ માટે એક નવો જ રસ્તો શોધવાનો નિર્ણય કર્યો. આ હતા ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી.
ખબર છે, આખી વાર્તામાં સૌથી આશ્ચર્યજનક વાત કઈ છે? એમની શરૂઆત. આ કોઈ સામાન્ય તપસ્વી નહોતા. અરે, આ તો રાજકુમારો હતા, જેમની પાસે વૈભવ, સત્તા, સુખ સુવિધાઓ બધું જ હતું. છતાં એમણે સત્યની શોધ માટે આ બધું જ છોડી દીધું.
અને જુઓ, એમના જીવનમાં કેટલી બધી સમાનતાઓ હતી. એક તરફ હતા ગૌતમ બુદ્ધ, જેમનું બાળપણનું નામ હતું સિદ્ધાર્થ, અને બીજી તરફ હતા મહાવીર સ્વામી, જે વર્ધમાન તરીકે ઓળખાતા. બંને રાજવી પરિવારના, બંને સંસાર પણ માંડ્યો, પણ પછી બરાબર 30 વર્ષની ઉંમરે બંનેએ એક સરખો પણ ખૂબ જ મોટો નિર્ણય લીધો: રાજમહેલના સુખને છોડીને જ્ઞાનની શોધમાં નીકળી પડવું.
તો ધ્યેય તો એક જ હતું, પરમ સત્યને શોધવું. પણ એ ધ્યેય સુધી પહોંચવાના રસ્તા એ બિલકુલ અલગ હતા. બંને પોતપોતાની આગવી રીત અપનાવી.
અને બસ, અહીં જ બંનેના રસ્તા જુદા પડે છે. મહાવીર સ્વામીએ તો એકદમ કઠોર તપસ્યાનો માર્ગ પસંદ કર્યો. 12 12 વર્ષ સુધી શરીરને ખૂબ કષ્ટ આપ્યો, પોતાની ઇન્દ્રિયો પર વિજય મેળવ્યો અને એટલે જ તેઓ જીન કહેવાયા, જેનો અર્થ થાય છે વિજેતા. પણ બીજી બાજુ ગૌતમને થોડા સમયમાં જ સમજાયું કે શરીરને આટલું કષ્ટ આપવું પણ વ્યર્થ છે. એમણે એક નવો રસ્તો શોધી કાઢ્યો, મધ્યમ માર્ગ, એટલે કે ન તો વધુ પડતો ભોગવિલાસ, ન તો વધુ પડતી તપસ્યા. અને આ જ સંતુલને તેમને બુદ્ધ બનાવ્યા, એટલે કે જ્ઞાની.
હવે જ્ઞાન મળ્યા પછી શું? શું તેઓ બસ ચૂપચાપ બેસી રહ્યા? ના, બિલકુલ નહીં. એમને જે સત્ય મળ્યું એ લઈને તેઓ લોકો પાસે પાછા ગયા અને એમણે જે વાતો કરીને એ ખાલી મોટી મોટી ફિલોસોફી નહોતી, એ તો રોજિંદા જીવનના દુઃખને દૂર કરવાનો એક પ્રેક્ટિકલ રસ્તો હતો.
એમના દરેક ઉપદેશના મૂળમાં હતી અહિંસા. વિચારો, એ જમાનામાં યજ્ઞોમાં પશુઓની બલિ ચડાવવી એક સામાન્ય વાત હતી.
એવા સમયે કોઈ આવીને કહે કે કોઈ પણ જીવને નુકસાન ન પહોંચાડવું જોઈએ, આ તો એકદમ ક્રાંતિકારી વિચાર હતો. બંનેએ કરુણા પર ભાર મૂક્યો, પણ હા, મહાવીર સ્વામીએ અહિંસાને તેની ચરમસીમાએ પહોંચાડી. એમનું તો માનવું હતું કે નાનામાં નાના જીવનું રક્ષણ કરવું એ જ માણસનો સૌથી મોટો ધર્મ છે. ચાલો, હવે એમના મુખ્ય ઉપદેશોને થોડા સરળ રીતે સમજીએ. બુદ્ધે આપ્યા ચાર આર્ય સત્ય. એમણે કહ્યું કે દુનિયામાં દુઃખ છે અને એ દુઃખનું મૂળ કારણ છે આપણી ઈચ્છાઓ, એટલે કે તૃષ્ણા, અને એમાંથી બહાર નીકળવા માટે એમણે અષ્ટાંગિક માર્ગ બતાવ્યો. બીજી તરફ મહાવીર સ્વામીએ પાંચ મહાવ્રતો પર ભાર મૂક્યો. આ જીવન જીવવાના પાંચ સિદ્ધાંતો હતા, જેમાં અહિંસા અને અપરિગ્રહ, એટલે કે જરૂર કરતાં વધારે વસ્તુઓ ભેગી ન કરવી, એ મુખ્ય હતા.
અને કદાચ એમનો સૌથી મોટો અને ક્રાંતિકારી વિચાર તો આ હતો, બંનેએ કોઈ સર્જનહાર, ઈશ્વરના અસ્તિત્વનો ઇનકાર કર્યો. એમણે ભાગ્ય કે ભગવાનને બદલે કર્મને કેન્દ્રમાં રાખ્યું. મતલબ કે તમારું ભવિષ્ય કોઈ બીજું નહીં, પણ તમારા પોતાના કામ, તમારા પોતાના કર્મો જ નક્કી કરશે. વિચારો, આ વાત માણસને પોતાના જીવનનો માલિક બનાવે.
તો એમની વાતો ખાલી મોક્ષ કે આત્મા પૂરતી સીમિત નહોતી. ના, એમના વિચારોએ તો આખા સમાજને બદલવાની તાકાત ઊભી કરી. એમણે તો સમાજના જે પાયાના નિયમો હતા એને જ સીધા પડકાર્યા.
કેવી રીતે પડકાર્યા? ચાલો જોઈએ. પહેલી વાત, એમણે જાતિ વ્યવસ્થાનો વિરોધ કર્યો. સાફ શબ્દોમાં કહ્યું કે કોઈ પણ માણસ જન્મથી નહીં, પણ પોતાના કર્મોથી જ મહાન બને છે. બીજું, એમણે સ્ત્રીઓને પણ મોક્ષ મેળવવાનો સમાન અધિકાર આપ્યો. એ જમાનામાં તો કોઈ આવું વિચારી પણ નહોતું શકતું. અને સૌથી મોટી વાત, એમણે પોતાની બધી વાતો સંસ્કૃત જેવી અઘરી ભાષામાં નહીં, પણ સામાન્ય લોકોની ભાષા, જેમ કે પ્રાકૃત અને અર્ધમાગધીમાં કહી, જેથી જ્ઞાન બધા સુધી સરળતાથી પહોંચી શકે.
સમય વીતતો ગયો. એમના ભૌતિક શરીર તો રહ્યા નહીં, પણ એમના વિચારો એ તો આજે પણ જીવંત છે. એમનો વારસો આજે પણ આપણી સાથે છે અને એમાંથી ઘણું બધું શીખવા જેવું છે.
બંને મહાપુરુષોએ લાંબુ જીવન જીવીને નિર્વાણ પ્રાપ્ત કર્યું, પણ એમનું જવું એ અંત ન હતો, એ તો એક નવી શરૂઆત હતી. આજે લગભગ 2500 વર્ષ પછી પણ એમના શીખવેલા શાંતિ, કરુણા અને અહિંસાના સિદ્ધાંતો દુનિયાભરના કરોડો લોકોને રસ્તો બતાવી રહ્યા છે. એમનો વારસો ખરેખર સમયની કસોટીમાં ખરો ઉતર્યો છે.
તો આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં જરૂર આવે. આજની આ ભાગદોડવાળી જિંદગીમાં આટલા બધા તણાવ અને સંઘર્ષ વચ્ચે શું બુદ્ધ અને મહાવીરના શાંતિ અને કરુણાના આ હજારો વર્ષ જૂના વિચારો આજે પણ એટલા જ ઉપયોગી છે? શું એ આપણને કોઈ સાચો રસ્તો બતાવી શકે છે? આ એવો સવાલ છે જેનો જવાબ આપણે સૌએ પોતાની અંદર શોધવાનો છે.